કચ્છમાં ટ્રાન્સપોર્ટર્સે માંડ્યો મોરચો. કચ્છમાં તૂટેલા રોડને લઈને ટ્રાન્સપોર્ટર્સ લડી લેવાના મૂડમાં છે. કચ્છના ટ્રાન્સપોર્ટર્સે નો રોડ નો ટોલની મુહિમ શરૂ કરી. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીને પણ આવેદનપત્ર આપ્યું. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સને પણ આવેદનપત્ર આપ્યું. 10 સપ્ટેમ્બર સુધી નેશનલ હાઈવે રિપેર નહીં કરાય તો આંદોલનની ચીમકી આપવામાં આવી છે. સામખિયાળી ટોલ નાકા પર ઉગ્ર વિરોધ 10 સપ્ટેમ્બરે ટ્રાન્સપોર્ટર્સ કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારાઈ છે અને 10 સપ્ટેમ્બરે ટ્રાન્સપોર્ટર્સે હડતાળની ચીમકી ઉચ્ચારી છે. 10 સપ્ટેમ્બર સુધીનું અલ્ટિમેટમ છે. 10 સપ્ટેમ્બર સુધી નેશનલ હાઈવે રિપેર નહીં કરાય તો આંદોલન કરવામાં આવશે. સામખિયાળી ટોલ નાકા ઉપર ઉગ્ર વિરોધ કરવામાં આવશે અને હડતાળ કરવામાં આવશે. નો રોડ નો ટોલની નીતિ અપનાવી રહ્યા છે ટ્રાન્સપોર્ટર્સ, કેમ કે રસ્તા અત્યંત ખરાબ છે, જેને લઈને ખૂબ મુશ્કેલી પડે છે.